જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. વાગવા આવ્યા છે 12, 11:45 થયા છે, 12માં થોડીક વાર છે. અને જો મારી મમ્મી રોટલા બનાવે. આજ છે ભીંડીની સબ્જી છે ભાઈ, ભીંડાનું શાક બનાવ્યું છે અને બાજરાના રોટલા ને રોટલી ને છાશ ને એવું બધું છે. અને જાય છે ને પવન બહુ છે, કંઈક કંઈક વધારે વધી જાય છે પવન. અને ભેહુંને આપણે બાયણે બાંધી દીધી છે, તડકો જરાય છે નહીં. આ બધા સારવા જવાના હોય ને એને બધાને બાયણે બાંધે એટલે પાછા અહીંથી કાઢવા હેલા. અને આ બધાને બાંધી દીધા છે અંદર. અને આ તાજી વિયાણેલ ભીહુંને બાયણે કાઢતા જ નથી બહુ, એ દોવાઈ જાય ને એટલે પાછી અંદર બાંધી દઈને. વરસાદ જેવું હોય ને તો અંદર ને અંદર દોઈ લઈ તબેલામાં જ. હમણાં તો હે ને વરસાદે રાતે રાતે ઠાવકો આવે છે. આજ કેવો હતો મમ્મી વરસાદ? આજ આ ગઈ રાતે બહુ નહોતો, બાકી ઓલી રાતે બહુ વરસાદ પડ્યો ભાઈ. હા, છાંટા તા આવતા હોય કંઈ કંઈ, બાકી વરસાદ ગઈ રાતી નહીં ને ઓલી રાતી અને એની ઓલી રાતી, એ બે રાયતું તો બહુ વરસાદ પડ્યા, બધું ધોઈ નાખ્યું. જો બળમાં હે ને કાંકરા દેખાઈ ગયા હાવ. અને શેરુને હમણાં અહીંયા જ બાંધી રાખી, બાયણે નથી બાંધતા. અને ઓલી જોઈ લ્યો ખામણામાં કેવી રીતની હુતી. ટાઢો ટાઢો પવન છે, તડકો તો હમણાં 2-3 દી થયા નીકળ્યો જ નથી. અને આ બે ભૂરીઓ અહીંયા છે, મા દીકરી બે. જા બધા દૂધ પીધું ને તે હુતા. છાનો મુનો રે. એ બધા ઉઠી ગયા. જસ્મીન બોલ્યો નહીં, હું તો બોલતી નથી, ધીરે ધીરે આઈલી આવતી બોલતી બોલતી. એ ભૂરું ભૂરું શું છે? હવે તો આને હજી થોડી થોડી ખબર પડે, બાકી પ્રથમ તો આને ખબર જ ના પડે. ઓલી બિચારી ઉઠી ગઈ, હાથ નીંદરમાં હુતી હતી. જસ્મીન કેમ ક્યાં લઈ જાવે? એ ઓલા નાખીએ, કટાઈ જાહે હો. હમણાં તો હે ને સીતાફળ પાખીએ ને એટલે હરીફરીને અહીંયા આવી જોવા પાયકા કે નહીં. હજી તો નથી પાયકા. જા આ થઈ જાય નહીં ભાઈ હું આ કારા. ચાય થઈ ગઈ. ત્યાં હે ને થોડાક દિન પાખીએ નાની અસલ પેહી મોટી મોટી છે. એક વાં છે, એક વાં હતું. જો હાલો ઓલી સીતાફળીમાં એક સીતાફળ મોટું બધું હોય, આપણે જોઈ આવીએ આગળ. કારેલાની શું અપડેટ છે, કારેલા જોઈ લઈએ. એમ કે જો મોટું બધું કારેલું મસ્ત થઈ ગયું. જો એક અહીંયા છે, એક અહીંયા છે અને એક અહીંયા છે. ટીંગાઈ રહ્યું હાવ જો આમાં. એમ તો આ બાંધી દીધું એટલે વાંધો નથી, નકર આખો વહેલો પડી જાય એમ છે. પણ ઉમાં બાંધેલ છે ને એટલે વાંધો ના આવે, આટી મારેલ છે ને એટલે. હવે આપણે ઘરના કારેલા થઈ જાય. જો એક ત્યાં પીરું પડી ગયું.
જો એક તો હાથમાં આવી ગયું અને એક હજી આનથી ને મોટું છે, જો આમ ઉપર એરિયુમાં, પણ એ હવે આ કોક તોડી દે તો થાય, અહીંયા પુગાય એમ નથી આપણાથી. એ હવે પી લીધું. જસ્મીન, આને ભૂકો મૂકજે તો ખાતા શીખે હો. મમ્મી આલે, મમ્મી આલે. ખારી થઈ ગઈ. હમ હમ એમાં રાખ દો કોથળીમાં. પણ મમ્મી, એવડું બધું થઈ ગયું, પછી પાકી જાહે. ઊભી તા રે ઈલા, આગળ મમ્મી ખારી થતી હતી.
ના રે ના.
હા,
આ નાખ્યું નથી કરી.
એ આખું ઉઘડી જાહે, એ કોથળીમાં નાખ દો, પાકી જાહે. પણ હાલો, તો વાગી ગયા છે 3 અને એમાં જાય છે વાડીએ ખડની ભારી વાટવા અને જરાક મોટા ખેતરમાં ઘૂમરો મારી આવી, જો બહુ ગારો નહીં હોય તો, નકર તો આરહ થઈ જાય જાત. જ્યાં મમ્મી આવે છે અને જો કેવું અસલ તરાવડું ભર્યું પાણીનું. મમ્મી એમ કે દરિયા કિનારે ફરવા આવી ગયા. ભાઈ, દરિયા કિનારે ફરવા નથી, આ હામું તરાવડું છે. જો આ આપણું ઘર અને અહીં તરાવડી.
દરિયા કિનારે અમારા બંગલા.
દરિયા કિનારે બંગલા નથી, તબેલા છે.
સાચું છે ને ભાઈ, ખોટું થોડું છે. આ દરિયાને કિનારે જ અમારો બંગલો.
અને હમણાં હે ને આ વરસાદ બહુ પડ્યો ને પાસે આ તરાવડી છલકી ગઈ અને જ્યાં એમને આમ ચાલુ ને ચાલુ રહીએ આ કેડીમાં પાણી. તો મમ્મી હે ને શું કહેવાય, હથિયાર લઈ લીધા છે. પવન બહુ છે જ, એટલે પવનનો અવાજ આવે થોડોક વિડીયોમાં. આપણી પાસે માઇક નથી ભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
ગરમ હવે
એ તો હું ભૂલી જ જાઉં છું જય શ્રી કૃષ્ણ કરતા, કારણ કે હમણાં હાવ છે ને બધું ભૂલાઈ ગયું છે. જય શ્રી કૃષ્ણ ધીરે ધીરે હવે બધું મેળે આવશે.
બખેડાઈ ગયું કામ. અને અહીંયા પાણી ભર્યું, અહીંયા મુહૂર્તમાં જ આગળ હે ને પગ ભીંજા હે.
અને જાય હવે આમાં આવે છે, સહેલું આડું આવ્યું અમારે, સહેલું જ કહેવાય.
સહેલું નથી ભાઈ, થોડુંક હે કેડી પાણી. અટાણા રેસાઈ ગયા ને મોટરું ચાલુ હોય ને જાય પાણી જઈ સમય જારી.
હા હા, એ જાય ડૂબો ડૂબાઈ જો ભર્યું આવે છે કેળો.
અહીંયા જો આપણે આમાંથી જવાનું હે, આપણે કંઈક જુગાડ કરી. જો આપણો જુગાડ કામ આવે તો આપણે આ બાજુ થઈને જાય. હવે એક પાણકો નથી, નકર તો ભીંજાડવા તો જોહે જ પગ ભાઈ. ખોટા આ બાજુ આવ્યા, પાછું હલાય નહીં માં.
ધોવાઈ જાય.
અહીંયા આપણે હે ને આડું કર્યું ને તો અહીંથી પાણી આવે, જોઈ લ્યો.
જાહે માંડવીમાં.
બધું આપણી માંડવીમાં જાય છે જ્યાંથી. અને આ ગરેડો ઘડીકમાં સુકાય નહીં ભાઈ. પાણી મેં ચલતે જાઓ. પાણીમાં હાલવાની મજા આવે, પણ પછી સંપલિયા બહુ લહરે ગારાવાળા હોય ને તો. જેલ જેલ કૂતરાઓને મમ્મી તગડે હે, હમણાં જાહે ને તો પાડેડાને ખાઈ જાય. એ બીતોય નથી, જોઈ લે. આજ છે ને ચંદ્રગ્રહણ છે અને હરાદે ચાલુ થયા હે, એટલે આપણે હે ને હોળે હોળ હરાદ નાખવાના હે. એટલે આજે આપણે હરાદ નાખ્યું જ, પણ તઈ આપણે કંઈ વ્લોગ બનાવ્યો નહોતો. અને જોઈ લ્યો આ કૂતરા કેવા ધોયડા આવે સામે મોરે ભાઈ. ગારો છે આમાં, બહુ જ ગારો થઈ ગયો છે.
ના છે આપણી માંડવી. હવે ઓલા ખેતરની જરાક જોઈ આવી કેવીક છે. ગયા નથી કેદુના, પછી આવીને મમ્મી ભારી વાઢી લે. આપણે તો વાઢી નહીં, એવું નથી વાઢવા બારો આવી જાય કંઈક કંઈક, પણ એક જ દાંતે આમ આવી.
દાંતણ હતી.
જોઈ લ્યો આનો કલર કેમ બાકી છે, ગોળ ગોળ ફૂલ છે મસ્તીના. અને કલર જોઈ લ્યો, છોકરીનો ફેવરેટ કલર. પણ હાવ પવન એવો છે ને તે ઝાડું હાવ આખું હિસકે સડી ગયું. જો અહીંયા યારી કેવું રૂપારું લાગે. જો જોઈ લ્યો આપણી માંડવી ગુથાઈ ગઈ ને એકદમ. હા, અહીં સુધી નહીં, પણ વાં સુધી નેદાઈ ગયું હે ને ત્યાંથી આગળ બાકી છે નેદવાનું. અને પાણીની માંડવીમાં ખાસ જરૂર હતી ને વરસાદ થઈ ગયો. જે આમ ખડ દેખાતું હે, ઉની કોરા છે ખડ, એક દીનું નેદવાનું રહી ગયું, પછી નેદાઈ જાય. ને આ કડવા ઝાડવા બધાય ઉપાડવાના છે. ચલો પ્રથમ મોટા ખેતરમાં હાલો, પછી પછી વાટજો ખડ.
આવી
પ્રથમ ઘૂમરો મારી આવી પછી વાટ્યું. પવન બહુ છે અને આજ છે ને ચંદ્રગ્રહણ હે ને તે હાવ બીક લાગે છે. બધા બીવરાય બહુ ભાઈ, વિડિયા આવે ને એમાં, નકર કોઈને ખબર ના હોય કે ચંદ્રગ્રહણ હે આજ. કા મમ્મી? એમને આ વિડિયામાં આવતો હોય ને એટલે બીક લાગે, નકર એમને કોઈ ખબર ના પડે કઈ ચંદ્રગ્રહણ વયું જાય તોય. આની કર બધી માંડવી છે ને પીરી પીરી લાગે હાવ, ઉપર ઉપરનો કોર. એ કોર કાઢ્યો કે ના માંડવી? આ પીરી પીરી એટલે લાગે છે.
ઓર નીકળો ને હવે થોડીક ઈડ ગઈ ને એટલે માંડવી આવું કઈ દેખા હે, નકર તો હા દેખાતી હાવ.
હા, કોરા હે, ગોઠણ ગોઠણ હામી છે માંડવી. હવે રાતડ ના આવે ને તો ભૂકો મલક થઈ જાય કામાં.
આમ ભૂકો નહીં, ભૂકો તો
જો કબૂતર વીડા. હેલો વાલતા કેટલીક ભરી. આપણે એમનું જોવા જવું નથી ભાઈ, સકર આવે મને તા. ભરાય તા ગયો હે, છેટેથી જોઉં જો દેખાય તો આ પડે એવું છે બધું. આમાં જાઉં તો પછી કોણ મને બસાવે? ઓ આખી ભરાઈ ગઈ, થોડીક જ અધૂરી હે, જો વાં સુધી ભરાઈ ગઈ છે ને. જામાં એમણી
અહીંથી નહીં પડી જાઉં, અહીંથી તો હાલ હાલ.
મને બીક લાગે. એ જો તરતા તે કઈને આવડતું ના હોય પાછું.
જો કુંડી થોડીક ભરાઈ ગઈ.
કુંડી થોડીક ભરાઈ ગઈ હવે. અને જતા આ બે ત્રણ વાર સાફ કર્યું ને તો પાછું બે ત્રણ વાર એવું અઘોસર જેવું. હાલો તો કંઈક આવી છે આપણા મોટા ખેતરની માંડવી. પવનનો અવાજ આવતો હોય, હાવ મોઢા આગળ ફોન રાખવો પડે. બોલો માંડવી અવારે પરવા જેવી જ છે, થાય તા કેવી પરવા નામી માંડવી. જો અહીં ક્યાંક સુધી નેદાઈ ગયું છે આમાંય, અને માંથી બાકી છે જો ફૂદડી વાળા ઝાડવા દેખાય, એટલું બાકી લાગે. બાકી ઓલી વરામણમાં તો પુગાતું જ નથી. અવાર ભાગમાં દીધેલ હે ને બહુ આવવાનું ના હોય. હજી જો છે ને માંડવી કાશી છે, કાશી તો હોય ને હજી. હજી છે ને ગારો બહુ જ છે ને, માંડવી કાશી છે. થાય તે ખબર પડે. આમાં બહુ જાજી દેખાતી નથી. બાકી ડૂસો જોઈ લ્યો. માંડવી થાય કે ના થાય, ડૂસો ઠાવ કેરો થાય.
આની લંબાઈ તો જો તમે.
લાંબી લાંબી બહુ છે ભાઈ.
એ લંબાઈ તો જો આમ આ.
જો હુયા તો અહીંયા ઘણા હે એમ કે મારી મમ્મી.
વાડી જેટલા નથી.
વાડીમાં તો હવ લુંદા ને લુંદા છે. એ તો આમાં કઈ નક્કી ના રહીએ, પછી ખબર પડે.
આર્યા એમ તો
આ ઓલું શું કે ઢેગલે ધીંગાણું થાય એવું છે કા મમ્મી?
હા, એ આર્યા જો, આઈ જોઈ જાજો આર્યા.
વાડીમાં આપણે 2 વર્ષથી વમાણી નથી ને એટલે
આપણે ટૂંકમાં હે ને ઉસકાવતા એમ નથી કે ગારો છે ને મન મન બેઠા જા બધા હુયા.
નામી થઈ જાય ભાઈ,
જો હુયા.
એ નામી થઈ જાય. હાલો હવે છે ને, હાલો તો હવે છે ને આપણે આ સાથે આ વ્લોગનો કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.